અમારા સંવાદદાતા આશકા જાની સાથે. જે આશકા, જણાવો કે બે વાર મુદ્દત પડ્યા બાદ આજે કોર્ટ કેટલા વાગે પોતાનો ચુકાદો આપશે? હાલ શું પરિસ્થિતિ છે ત્યાં?
બીએમડબલ્યુ હીટ એન્ડ રન કેસમાં જે જજમેન્ટ આવી રહ્યું છે, આર્ગ્યુમેન્ટ પૂર્ણ થયા પછી જજમેન્ટ આવવાનું હતું. અગાઉ 29 જૂનના રોજ જજમેન્ટ અનામત રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ જજમેન્ટ તૈયાર નહીં હોવાના કારણે 9 જુલાઈ ઉપર અનામત રાખવામાં આવ્યું, પરંતુ 9 જુલાઈએ પણ ગ્રામ્ય સેશન્સ કોર્ટ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જજમેન્ટ હજુ તૈયાર નથી, અધૂરું છે, જજમેન્ટ માટે ફરી એક મુદત પડી હતી અને આજે 12:30 વાગે જજમેન્ટ આ કેસનું જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ છે. મિર્ઝાપુર ગ્રામ્ય કોર્ટ દ્વારા આ કેસનું જજમેન્ટ આજ રોજ 12:30 ઉપર અનામત રાખવામાં આવ્યું છે. જો વાત કરીએ આ જજમેન્ટની, તો બંને પક્ષની આર્ગ્યુમેન્ટ ખૂબ જ લાંબી હતી. જે રીતે સ્પીડી ટ્રાયલ હતી, પરંતુ જે લાંબો સમય બંને પક્ષની આર્ગ્યુમેન્ટ ચાલી છે તે તમામ જોતા જજમેન્ટ પણ ખૂબ લાંબુ હશે, એટલે કોર્ટ દ્વારા જજમેન્ટ તૈયાર કરવામાં ના આવ્યું હતું. પરંતુ આજ રોજ જજમેન્ટ તૈયાર થઈ જતા આજે 12:30 વાગે કોર્ટ પોતાનું આ કેસનું જજમેન્ટ જાહેર કરશે અને આ કેસમાં vismay shah ઉપર જે કલમો લગાવવામાં આવી છે તેના આધારે કાયદાની જો વાત કરીએ તો કાયદામાં 12 વર્ષની સજાની જોગવાઈ છે.
જી, બે વાર મુદ્દત પડ્યા બાદ પરિવારની વાત કરીએ તો પરિવાર શું ઈચ્છી રહ્યું છે?
જી, બે વાર જે મુદત પડી છે તેને લઈને પરિવારજનોમાં ક્યાંક ને ક્યાંક નિરાશા છે, પરંતુ એક આશા, એમને એક વિશ્વાસ છે ભારતીય ન્યાય પ્રણાલી પર કે તેમને ચોક્કસથી ન્યાય મળશે અને ભલે મોડો ન્યાય મળશે, બે મુદત પડી છે એટલે તેમને નિરાશા થઈ છે, પરંતુ ન્યાય તેમને ચોક્કસથી મળશે, કારણ કે જે રીતે કેસની ટ્રાયલ સ્પીડી ચાલી છે, જે રીતે તમામ પુરાવા છે vismay shah સામેના, એક મિતેશ શાહ કરીને એક સાક્ષી હતો જેણે કોર્ટ રૂમમાં જ vismay શાહને ઓળખી બતાવ્યો હતો કે આ એ જ છોકરો છે, કે આ એ જ યુવક છે કે જેણે અકસ્માત કર્યો હતો. તમામને લઈને તે લોકોને લાગી રહ્યું છે કે તેમના પક્ષમાં જજમેન્ટ આવશે અને તેમને ચોક્કસથી આ કેસમાં ન્યાય મળશે અને બંને મૃતકોને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ મળશે. જી.
જી, આ કેસમાં એ પૂછવા માંગીશ આશકા કે સામાન્ય રીતે આ કેસમાં કેટલા વર્ષની સજા થઈ શકે છે?
જી, વાત કરીએ vismay શાહના જે hit and run case છે, આ માત્ર કેસનું જો જજમેન્ટ આવશે તો માત્ર આ કેસ પૂરતું નહીં, પરંતુ હિટ એન્ડ રનના કેસ માટે ઉદાહરણરૂપ બની જાય તેવો એક કેસ છે, કારણ કે આ એક એવો કેસ છે જેમાં 2.25 વર્ષ સુધી આ જેટલો સમય થઈ ગયો છે અને vismay shah જે કેસનો આરોપી હતો તેને એક વર્ષથી વધુ સમય જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેવું પડ્યું હતું અને આ એકમાત્ર એવો આરોપી છે જેને જામીન મેળવવા માટે છે ગ્રામ્ય કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી એક વર્ષની અંદર 11 વખતથી વધુ વખત જામીન અરજી કરી છે, જે તમામ કોર્ટોએ રિજેક્ટ કરી છે અને અંતે સુપ્રીમ કોર્ટ દ્વારા તેને શરતી જામીન આપવામાં આવ્યા હતા કે 6 મહિનાના સમયગાળામાં કેસની ટ્રાયલ પૂર્ણ કરવાની શરતે તેને જામીન આપવામાં આવ્યા હતા. vismay shah પર લગાવવામાં આવેલી કલમોની વાત કરીએ તો સીઆરપીસી કલમ 304 પાર્ટ 2 તેની ઉપર લગાવવામાં આવી હતી અને મોટર વ્હીકલ એક્ટનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો હતો. તમામ કલમોની જો વાત કરીએ તો કાયદામાં તેની જોગવાઈ છે કે 12 વર્ષથી વધુની સજા થઈ શકે, પરંતુ વિસ્મયે જે સવા વર્ષથી વધુ સમય જે જ્યુડિશિયલ કસ્ટડીમાં ભોગવ્યો છે તેને જોતા તે તે તેને રાહત મળી શકે છે સજામાં, એટલે 5થી 7 વર્ષની સજા થઈ શકે છે. આમ તો જો વાત કરીએ તો 10 વર્ષની સજા છે, પરંતુ આ કેસની જે રીતે ચાલી રહી છે, આર્ગ્યુમેન્ટ થઈ છે, તે જોતા લાગી રહ્યું છે કે 5થી 7 વર્ષની સજા કોર્ટ તેને આપી શકે છે. અને જો 3 વર્ષથી વધુની સજા તેને આપવામાં આવશે તો તેને અહીંયાથી સીધો સાબરમતી જેલ ખસેડવામાં આવશે અને 3 વર્ષથી ઓછી સજા હશે તો તેને અહીંયા જામીન મેળવવા માટે અરજી કરી શકે છે. અને જો વાત કરીએ આજે, તો આજે જોવાનું રહેશે કે વિસ્મય શાહને અહીંયાથી સાબરમતી જેલ ખસેડવા સીધો લઈ જવામાં આવશે કે પછી આ કેસમાં 3 વર્ષથી ઓછી સજા થશે તો અહીંયા જ જામીન આપવાની નીચલી સેશન્સ કોર્ટ, ગ્રામ્ય સેશન્સ કોર્ટને જામીન આપવાની પણ સત્તા રહેલી છે. જી.
જી આશકા, શું કહી શકાય કે કયા સાક્ષીઓ અને દલીલોના આધારે કોર્ટ વિસ્મયને સજા સંભળાવી શકે છે?
જી, આ કેસમાં જો મહત્વની વાત કરીએ તો એફએસએલનો પુરાવો, બીએમડબલ્યુ જે ગાડી હતી વિસ્મય શાહની, તે કંપનીએ પણ જે રિપોર્ટ રજૂ કર્યો છે, આરટીઆઈનો રિપોર્ટ, એ તમામમાં એક વાત સ્પષ્ટ થાય છે કે વિસ્મય શાહની જે ગાડી હતી બીએમડબલ્યુ ગાડી, તે ઓવર સ્પીડમાં હતી, પરંતુ એક તેનો મેડિકલ રિપોર્ટમાં એવું કંઈ સ્પષ્ટ થતું નથી કે તેણે તે વખતે આલ્કોહોલ લીધો હતો કે નહીં, તે એક સ્પષ્ટ થતું નથી, પરંતુ ગાડી ઓવર સ્પીડમાં હતી તેવું આરટીઓ બીએમડબલ્યુ કંપનીના અને એફએસએલના રિપોર્ટ ઉપરથી સ્પષ્ટ થાય છે. તેમજ જો બીજી તરફ વાત કરીએ તો આ કેસમાં જે મહત્વના સાક્ષી કહેવાતા હતા લલિત ગુપ્તા અને દિનેશ ચૌધરી, જે કેસના ફરિયાદી પણ હતા અને સાક્ષી પણ હતા, પરંતુ તે બંને આ કેસમાં એક નહીં પરંતુ બે વાર હોસ્ટાઇલ જાહેર થયેલા છે. અને આ કેસની જો વાત કરીએ તો આ કેસમાં માત્ર એક એવો સાક્ષી છે મિતેશ શાહ, જેણે કોર્ટ રૂમમાં જ વિસ્મય શાહને ઓળખી બતાવ્યો હતો અને જણાવ્યું હતું કે આ એ જ vismay shah છે જેણે આગળ મારી ગાડી એસેન્ટ ગાડીને અકસ્માત કર્યો હતો અને ત્યારબાદ આગળ જતા તેણે બે બાઇક સવારોને અડફેટમાં લીધા હતા અને બંને બાઇક સવારોનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું હતું. એટલે આ કેસમાં જો જજમેન્ટ આપવામાં આવે તો કોર્ટ મિતેશ શાહના જજમેન્ટને અને એફએસએલના જે રિપોર્ટ છે તેમજ જે ફરિયાદી પક્ષે અને સરકાર પક્ષે જે 25થી વધુ દસ્તાવેજી પુરાવા અને સુપ્રીમ કોર્ટના જે જજમેન્ટ ટાંકવામાં આવે છે, તમામને લઈને આ કેસ ગ્રામ્ય સેશન્સ કોર્ટ આજે જજમેન્ટ જાહેર કરશે. જી.
જી બિલકુલ આશકા, સમગ્ર માહિતી સાથે અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હવે નજર કરીએ બીએમડબલ્યુ હિટ એન્ડ રન કેસના ઘટનાક્રમ પર.
બીએમડબલ્યુ હિટ એન્ડ રન કેસનો ચુકાદો હવે 13 જુલાઈ પર ટળી ગયો છે. ત્યારે નજર કરીએ આ સમગ્ર કેસના ઘટનાક્રમ પર. 24મી ફેબ્રુઆરી 2012ના રોજ મોડી રાત્રે વસ્ત્રાપુર વિસ્તારમાં પૂર ઝડપે બીએમડબલ્યુ કાર હંકારી એક મોટરસાયકલને ટક્કર મારી હતી. આ બનાવમાં બે યુવકો શિવમ દવે અને રાહુલ પટેલના મોત નીપજ્યા હતા. જે કેસમાં પોલીસે નજીકના રેસ્ટોરન્ટના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા, જેમાં કાર બેફામ રીતે જતી દેખાતી હતી.
ઘટનાના 2 દિવસ બાદ vismay shah વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન નાટકીય રીતે કોર્ટમાં હાજર થયો. ત્યારબાદ કોર્ટ દ્વારા તેને રિમાન્ડ પર મોકલવામાં આવ્યો હતો. રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટ દ્વારા વિસ્મય શાહને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો હતો. સતત 8 મહિનાથી વધુ સમય વિસ્મય શાહે જેલવાસ ભોગવ્યો. જેલવાસ દરમિયાન વિસ્મય શાહે અનેક કારણોસર 11થી વધુ રેગ્યુલર અને વચગાળાની જામીન મેળવવા માટે અરજી કરી, જે ગ્રામ્ય કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ દ્વારા ફગાવી દેવામાં આવી હતી. 31 માર્ચ 2014ના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા વિસ્મયને શરતી જામીન આપવામાં આવ્યા હતા, જેમાં સુપ્રીમે જણાવ્યું હતું કે આ કેસની ટ્રાયલ 6 મહિનામાં પૂર્ણ કરવી. 7 મે 2014એ vismay shah સામે ચાર્જ ફ્રેમ ઘડવામાં આવી હતી. 9 જૂન 2014 કેસમાં પ્રથમ સાક્ષીનું નિવેદન લેવામાં આવ્યું હતું, જે બંને મૃતક યુવકના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટર એસી પટેલનું નિવેદન લેવામાં આવ્યું હતું. ગ્રામ્ય કોર્ટ દ્વારા સુપ્રીમ કોર્ટમાં સમય મર્યાદા વધારવા માટે માંગણી કરવામાં આવી. આ કેસમાં સરકારી વકીલ દ્વારા 33 જેટલા સાક્ષી તપાસવામાં આવ્યા છે, જેમાં કેસના મુખ્ય સાક્ષી લલિત ગુપ્તા અને દિનેશ ચૌધરી હોસ્ટાઇલ જાહેર થયા છે. સરકારી વકીલ દ્વારા કેસમાં 25થી વધુ દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા છે, જેમાં વિસ્મયના મેડિકલ રિપોર્ટનો પણ સમાવેશ થાય છે. 11 જૂન 2015 બંને પક્ષની દલીલ પૂર્ણ થઈ ગઈ છે. કોર્ટે કેસનું જજમેન્ટ 29 જૂન પર અનામત રાખ્યું હતું, પરંતુ જજમેન્ટ તૈયાર ન હોવાના કારણે મુદત આપવામાં આવી હતી. 9 જુલાઈ પર કોર્ટે જજમેન્ટ અનામત રાખ્યું હતું, પરંતુ કોર્ટ દ્વારા ફરી એકવાર જજમેન્ટ તૈયાર નહીં હોવાના કારણે વધુ એક મુદત આપવામાં આવી. 13 જુલાઈ પર કોર્ટે કેસનું જજમેન્ટ અનામત રાખ્યું છે. આશકા જાની, GSTV, Ahmedabad.